નમસ્કાર દોસ્તો, હું પ્રોફેસર Prayatkar Kanadiya. પુસ્તકો આજે જરાક સૂના પડ્યા છે. પુસ્તકો આજે જરાક સૂના પડ્યા છે. મિત્રો, આજના એઆઈના યુગમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સીનો યુગ આવી ગયો છે. યુગ બદલાતો રહે છે. પરિવર્તનશીલતા એ સંસારનો નિયમ છે, ગીતામાં પણ કહ્યું છે, અને બદલાવવું એ પડશે. પણ સાથે સાથે એઆઈ આવ્યું, IT આવી ગયું, આઈસીટી આવી ગયું, પણ સાથે સાથે આજે પુસ્તકો ક્યાંક ક્યાંક એકલા અટુલા પડ્યા છે, સૂના પડ્યા છે. લાઇબ્રેરીમાં એકલા એકલા જાણે કે રડી ના રહ્યા હોય પુસ્તકો. તો મિત્રો, હું તો સૌને કહું છું કે પુસ્તકો એ માણસને રોજગારી અપાવવામાં ખૂબ મદદ કરે છે. જેમ કે કોઈ ડૉક્ટર, એન્જિનિયર, આઈએએસ, આઈપીએસ, કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં જોબ કરતો હશે, કોઈ પ્રોફેસર હશે, કોઈ ક્લર્ક હશે, કોઈ કંડક્ટર બન્યો હશે, કોઈ પણ ફિલ્ડમાં કોઈ નોકરી કરતો હશે માણસ, તો એને પુસ્તકો વગર ચાલતું નથી. પુસ્તકો વાંચશે તો જ એ માણસ આગળ જશે, કારણ કે બધી જ જગ્યાએ એઆઈ, આઈસીટી, IT ઉપયોગ થતો નથી. એટલે મિત્રો, મારો કહેવાનો મતલબ એ છે કે આજના ગ્રંથાલયો, સાર્વજનિક ગ્રંથાલયો, એકેડેમિક ગ્રંથાલયો, સ્પેશિયલ લાઇબ્રેરી, આ બધાના પુસ્તકો જાણે કે સૂના ના પડ્યા હોય. અને આ પુસ્તકો એ દરેક ધર્મનું, દરેક સંપ્રદાયનું જ્ઞાન આપે છે. અને આ ગ્રંથાલયો એ માત્ર ગ્રંથાલય નથી, પણ જ્ઞાનના મંદિરો છે, કારણ કે ત્યાં સમગ્ર પ્રકારનું જ્ઞાન મળે છે. પુસ્તકો દ્વારા માણસ પ્રેમ પણ મેળવી શકે છે. પુસ્તકો દ્વારા માણસ ભૂતકાળમાં બનેલી ઘટનાઓને યાદ કરી શકે છે. વર્તમાનમાં શું થશે એની આગાહી પણ કરી શકાય છે. પુસ્તકો એ માણસને ઘણું બધું આપી શકે છે. પણ આજના આ મોબાઈલ યુગમાં, વીજાણુકીય યુગમાં પુસ્તકો ક્યાંક ક્યાંક જાણે કે સૂના ન પડ્યા હોય. તો મિત્રો, પુસ્તકોને આપણે જઈને અડકીએ, એમને ટચ કરીએ, એમને હાથમાં લઈએ, એમને વાંચીએ, તો પુસ્તકો પણ હસી પડશે. કારણ કે થોડાક રડતા પુસ્તકો જો તમે એને ટચ કરશો, સ્પર્શ કરશો અને એમને વાંચશો, તો એ ખૂબ આનંદિત થઈ ઉઠશે. કેમ કે પુસ્તક વગર સમાજ ચાલવાનો નથી, લાઇબ્રેરી વગર સમાજ ચાલવાનો નથી. કારણ કે લાઇબ્રેરી તો બીજા લોકોને તો રોજગાર આપે જ છે, પુસ્તકો બીજા લોકોને રોજગાર તો આપે જ છે, પણ જે લાઇબ્રેરી પ્રોફેશનમાં કામ કરે છે એમને પણ રોજગારી આપે. લાઇબ્રેરિયન, લાઇબ્રેરી ફિલ્ડ રિલેટેડ જેટલા પણ પ્રોફેશનલ છે, ઇવન આઈટીના માણસો છે, એમને પણ આ પુસ્તકો અને પુસ્તકાલયો રોજગારી આપે છે. તમારે કોઈ બિઝનેસ કરવો હોય, તમારે કોઈ નાનકડો વ્યવસાય શરૂ કરવો હોય, કોઈ પણ શરૂઆત કરવી હોય, તો એના માટે નિર્ણય લેવા માટે પુસ્તકની જરૂર પડે છે, માહિતીની જરૂર પડે છે, જ્ઞાનની જરૂર પડે છે. તો આ બધાય માટે પુસ્તકો અને પુસ્તકાલયો ખૂબ ઉપયોગી છે. પણ મિત્રો, આજના જમાનામાં માણસ મોબાઈલમાં ખોવાઈ ગયો છે. જરૂરી છે મોબાઈલ પણ, એઆઈમાં ખોવાઈ ગયો છે. એઆઈ પણ જરૂરી છે, પરંતુ દરેકની જરૂરિયાત મુજબ ઉપયોગ કરવો જોઈએ. પુસ્તકો એવા છે કે તમે ગમે ત્યાં બેસીને વાંચી શકશો. પુસ્તકો તમે નદી કિનારે જઈને વાંચી શકશો, તમે ગાર્ડનમાં વાંચી શકશો, તમે ટ્રેનમાં મુસાફરી કરતા હોય તો વાંચી શકશો, પ્લેનમાં મુસાફરી કરતા હોય તો વાંચી શકશો. એનો કંટાળો તમને નહીં આવે, આંખો દુખશે નહીં. પણ જો તમે એઆઈનો ઉપયોગ કરતા હશો તો એઆઈનો પંદર વીસ મિનિટ ઉપયોગ કર્યો મોબાઈલની અંદર, કમ્પ્યુટરની અંદર, લેપટોપની અંદર, તો પંદર મિનિટ, વીસ મિનિટ, કલાક થશે એટલે તમારી આંખો દુખવા માંડશે. મિત્રો, ભૂતકાળ પ્રત્યે આપણે દ્રષ્ટિ કરીશું તો આપણા પૂર્વજો અથવા તો આપણા હજુ પણ ઓલ્ડ મેન જે છે, ઓલ્ડ જનરેશન છે, એ આજે પણ પુસ્તકો વાંચે છે. કારણ કે પુસ્તકો એ આંખો દુખાવાનું કામ નથી કરતી, બીજા શારીરિક રીતે નુકસાન નથી કરતા પુસ્તકો, માનસિક રીતે નુકસાન નથી કરતા. ઉલટાનું પુસ્તકો વાંચવાથી માણસ ડિપ્રેશનમાં હોય તો ડિપ્રેશનમાંથી બહાર આવી જાય છે. અને પુસ્તકો એ આખા વિશ્વનો પરિચય કરાવે છે, પુસ્તકો એ સમાજનો પરિચય કરાવે છે, પુસ્તકો એ નાનકડા ગામનો પરિચય કરાવે છે, પુસ્તકો એ દેશના મોટા મોટા માણસોનો પરિચય કરાવે છે, વિશ્વના મહાન માણસોનો પરિચય કરાવે છે. ગાંધી બાપુ, આંબેડકર, લોકમાન્ય ટિળક, શહીદ ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, રાણી લક્ષ્મીબાઈ, ગુરજીએફ, સોક્રેટિસ, પ્લેટો, આવા વ્યક્તિઓનો પરિચય કરાવે છે પુસ્તકો. તો સંતો પણ, સંતોના પુસ્તકો તમે વાંચશો, સંતોની વાણી તમે પુસ્તકોમાં વાંચશો તો તમારું જીવન પરિવર્તન થઈ જશે. કોઈ વૈજ્ઞાનિકને તમે વાંચશો પુસ્તક દ્વારા તો તમે ઘણા બધા બાબતોથી અવેર થઈ જશો. તો મિત્રો, પુસ્તકો આજે સૂના ન પડવા જોઈએ, કારણ કે જો પુસ્તકો સૂના પડ્યા છે એટલે માણસ પણ સૂનો પડી ગયો છે. તમે જુઓ, સમાજમાં પહેલા જે માણસો ભેગા થઈને બેસતા, પુસ્તકો વાંચતા, પેપર વાંચતા, સામયિકો વાંચતા, એ બહુ ઓછું જોવા મળે છે. એટલે માણસ એકલો એકલો મોબાઈલમાં ખોવાઈ જાય છે અને આ ખોવાઈ જાય છે એટલે એકલતા અનુભવે છે અને એ એકલતા એને ડિપ્રેશન તરફ લઈ જાય છે. મિત્રો, ઘણા સર્વે પણ થયા છે કે ભાઈ માણસ ડિપ્રેશનમાં કેમ જાય છે, તો એનું એક આ રીઝન પણ છે કે માણસ વાંચતો ઓછો થયો છે. તો મિત્રો, મારી તો આપ સૌને વિનંતી છે કે પુસ્તકોને એકલા અટુલા ન મૂકો, નહીં તો આપણે એકલા અટુલા રહી જઈશું. પુસ્તકોની જરૂરિયાત મુજબ વાંચન કરો, એઆઈનો ઉપયોગ કરો, કમ્પ્યુટરનો ઉપયોગ કરો, આઈસીટી આઈટીનો ઉપયોગ કરો, પણ સાથે સાથે પુસ્તકોનો ઉપયોગ કરો. પુસ્તકોની અંદર જે જ્ઞાન રહેલું છે એનાથી જે બદલાવ આવશે સમાજની અંદર, દેશની અંદર, દુનિયાની અંદર, એ બદલાવ કદાચ બીજામાંથી નહીં મળે, બીજા સ્ત્રોતમાંથી આપણને નહીં મળે. કારણ કે પુસ્તક એક એવું માધ્યમ છે કે જે માણસને ગમે ત્યાં બેઠા હોય તોય આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. અને પુસ્તક એ તમે જો વાંચશો, સારું પુસ્તક તમે વાંચશો તો તમને આનંદ તરફ લઈ જશે. તમે કોઈ જ્ઞાનનું પુસ્તક વાંચશો તો તમને ધીમે ધીમે જ્ઞાની બનાવશે, તમે તમને માહિતીસભર બનાવશે. એટલે પુસ્તકોને સૂના મૂકવાની જરૂર નથી, કેમ કે જો પુસ્તકો સૂના રહેશે તો સમાજ સૂનો પડી જશે, માણસ સૂનો પડી જશે, ગામડાઓ સૂના પડી જશે. કારણ કે ગામડાઓમાં પણ ભૂતકાળમાં તમે જોશો તો નાનું બાળક જે ભણવા જતું હતું એ પહેલા ધોરણથી પુસ્તક લઈને ભણતું, પાઠ્યપુસ્તક હોય કે કોઈ પણ પુસ્તક હોય. આજે બાળક લેપટોપ સુધી પહોંચી ગયું છે. નાનકડું બાળક મોબાઈલ લઈને બેસે છે અને મોબાઈલ જુએ છે, પણ એને પુસ્તક તરફ દ્રષ્ટિ નથી જતી. કારણ કે મા બાપનો પણ એ રીતે વર્તાવ હોય છે કે મા બાપ ઘરમાં ફોન ઉપયોગ કરતા હોય, કરવો જ જોઈએ ફોનનો ઉપયોગ, નથી કરવાનો એવું નહીં, પણ જ્યાં જરૂરિયાત હોય ફોન ત્યાં ઉપયોગ કરવો જોઈએ. બાકીના સમયમાં પુસ્તકનો ઉપયોગ કરવો જોઈએ. હું આજના યુવાનોને, આજની યુવતીઓને, બાળકોને, જે વિદ્યાર્થીઓ છે, જેમણે જીવનમાં કંઈક કરવું છે, જેમણે જીવનમાં આગળ જવું છે, એમણે તો પુસ્તકોનો ઉપયોગ કરવો જ જોઈએ. પુસ્તકોને રડાવવો ના જોઈએ, પુસ્તકને હસાવો. પુસ્તક ક્યારે હસશે મિત્રો? તમે જ્યારે પુસ્તકને અડકશો, એને ટચ કરશો, વાંચશો અને એમાંથી કંઈક મેળવશો અને તમે આગળ જશો તો પુસ્તક ખૂબ ખુશ થઈ જશે. એને લાગશે કે નહીં, મને વાંચીને આ વ્યક્તિ આગળ ગઈ છે. તો મિત્રો, આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે પુસ્તક મેળવો, પુસ્તકનો સરસ ઉપયોગ કરો અને લાઇબ્રેરી જ્યાં સૂના પડ્યા છે, ગ્રંથાલયો જ્યાં સૂના પડ્યા છે, એમને એકલતાથી દૂર કરો અને ત્યાં તમે પણ જશો, લાઇબ્રેરીમાં જશો તમે, તો તમે પણ એકલતા નહીં અનુભવો અને ગ્રંથાલયમાં જો તમે તરબોળ થશો તો મિત્રો ઘણું બધું મેળવી શકશો. આજના જમાનામાં તો ખેતી પણ કરવી હોય તો પુસ્તક અથવા તો માહિતી ખૂબ જરૂરી છે અને એ માહિતી તમને એઆઈ પરથી મળશે, બીજી જગ્યાએથી પણ મળશે, પણ જે પુસ્તક અને જે માહિતી સ્ત્રોત છે એના જેવી માહિતી કદાચ બીજેથી મળવી મુશ્કેલ રહેશે, કારણ કે ઓથેન્ટિસિટીનો પ્રશ્ન આવશે. પુસ્તકો એ ઓથેન્ટિક હોઈ શકે છે, હોય જ છે. તો મિત્રો, પુસ્તકો તો આપણે જોઈશું ખબર પડી જશે કે કયા કયા. આજના જમાનામાં તમે જોઈશો તો એન્સાઇક્લોપીડિયા હોય, ગેઝેટિયર હોય, યરબુક હોય, હેન્ડબુક હોય, તો આનો ઉપયોગ કરીએ આપણે તો આપણને બહુ જ્ઞાન મળશે. આપણે ફોર એક્ઝામ્પલ આપણે સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપતા હોય ને યરબુક જેવા ગ્રંથોનો ઉપયોગ કરીશું, એન્સાઇક્લોપીડિયાનો ઉપયોગ કરીશું, તો એ આપણા વિકાસની અંદર એમનો મોટો ફાળો હશે. તો મિત્રો, આપ સૌ પુસ્તકનો ટચ કરો, પુસ્તકને વાંચો, મનન કરો અને ભલે મોબાઈલનો ઉપયોગ થાય, ભલે ને તમારી જોડે બીજું ગેજેટ હોય તો એનો ઉપયોગ થાય, પણ મોબાઈલ કરતાં પુસ્તક ઉપર વધારે ધ્યાન આપવું જોઈએ. કારણ કે જો પુસ્તક એ તમને શારીરિક, માનસિક સમગ્ર રીતે તંદુરસ્ત રાખશે. પુસ્તક દ્વારા તમે ઘણું બધું મેળવી શકશો. લાઇબ્રેરીમાં જઈને તમે ઘણી બધી બાબતો મેળવી શકશો, જુદી જુદી સેવાઓ લઈ શકશો. તો પુસ્તકને એકલું ન પડવા દો, માહિતી જેમાં છે એવા સ્ત્રોતને એકલા ન પડવા દો. અને આ જે પુસ્તકો જરાક સૂનો થયો છે એમને જાહેરમાં લાવો, એને સમાજમાં લાવો. અને ઘણા માણસો વાંચે છે પુસ્તકો, એવું નથી કે નથી વાંચતા, પણ એની અંદર થોડી ઓટ આવી છે. તો આપણે ભરતી તરફ જઈશું અને પુસ્તકો વાંચવામાં ભરતી લાવીએ અને પુસ્તકો જે સૂનો થયો છે એમને જાહેરમાં લાવીએ. આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે જો આપને સમય મળે, જ્યારે જ્યારે આપને સમય મળે ત્યારે સારા પુસ્તકો વાંચો. જો આપ પરીક્ષા આપતા હોય સ્પર્ધાત્મક અથવા તો ભણતા હોય તો ખાસ વાંચો પુસ્તકો.
એઆઈનો ભલે ઉપયોગ કરશો, પણ જરૂરિયાત પૂરતો ઉપયોગ કરશો. તો મિત્રો, આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે જો આ મારો વિડીયો આપ સૌને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. Thanks friend. જય હિન્દ, જય ભારત.